બનાસકાંઠાના ડીસાથી રાજસ્થાનના માઉન્ટ આબુ ખાતે બિરાજમાન અધરદેવી અર્બુદા માતાના દર્શને પદયાત્રા સંઘનું પ્રસ્થાન થયું છે. આ પદયાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા છે. બનાસકાંઠામાં ધાર્મિક આસ્થાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું છે. આજે ભાદરવા સુદ બીજના શુભ દિવસે ડીસાથી માઉન્ટ આબુ સુધીની અગિયારમી પદયાત્રાનો પ્રારંભ થયો. સમસ્ત માળી સમાજ પરમાર પરિવાર દ્વારા આયોજિત આ સંઘમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પચીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે નવ વાગે કૈલાસબેન રૂપાજી પરમાર પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરાયું હતું. આ પ્રસંગે માતાજીની આરતી ઉતારવામાં આવી અને ત્યારબાદ ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું. શોભાયાત્રામાં કલાકાર પ્રકાશ બારોટ અને હેતલ બારોટ જેવા જાણીતા કલાકારો પણ જોડાયા હતા. ભક્તોએ ભજન અને સંગીતની ધૂન પર નાચીને ધાર્મિક ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. આ પદયાત્રામાં અંદાજે છસો યાત્રિકો ડીસાથી એકસો દસ કિલોમીટરનું અંતર પગપાળા કાપીને માઉન્ટ આબુ પહોંચશે. આ સંઘ અઠ્યાવીસમી ઓગસ્ટના રોજ માઉન્ટ આબુ પહોંચશે, જ્યાં રાત્રે ભજન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે. બીજા દિવસે શ્રદ્ધાળુઓ માતાજીના મંદિરે હવન, યજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન કરશે. ત્યારબાદ તેઓ અર્બુદા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવશે.